નમસ્કાર મિત્રો, હું છું Nidhigohel. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જાણીશું કે કયા ત્રણ શ્રાપને કારણે શ્રીકૃષ્ણનું મૃત્યુ થયું. શ્રીકૃષ્ણ સ્વયં ભગવાન જ હતા, છતાં પણ એમને ક્યાં એવા શ્રાપ મળ્યા કે જેમના લીધે એમનું મૃત્યુ થયું? તો પહેલું કારણ એવું છે કે શુક્રાચાર્ય જ્યારે તીર્થયાત્રા કરવા ગયા હતા ત્યારે દેવતાએ અસુરો પર આક્રમણ કર્યું. અચાનકના આક્રમણથી અસુરો ભયભીત થઈ ગયા. શુક્રાચાર્યની માતા કાવ્ય માતા પાસે ગયા. કાવ્ય માતાએ દેવતા પર એવો મંત્રોચ્ચાર કર્યો કે જેથી બધા જ દેવતાઓ બેભાન થઈ ગયા અને એ બેભાન અવસ્થામાં રહે એવો જ એમણે મંત્રોચ્ચાર કર્યો હતો. તેથી શું થયું? તો કે આ જાણ જ્યારે વિષ્ણુ ભગવાનને થઈ ત્યારે વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્રથી કાવ્ય માતાનું વધ કર્યું અને દેવતા યુદ્ધમાં જીતી ગયા. જ્યારે શુક્રાચાર્ય પાછા આવ્યા અને જોયું કે માતાનું મૃત્યુ થયું છે ત્યારે તેને ખૂબ જ ક્રોધ આવ્યો અને તેમણે વિષ્ણુ ભગવાનને શ્રાપ આપ્યો કે તમારે ધરતી પર જન્મ લઈ અને મૃત્યુનો અનુભવ કરવો પડશે. આ કારણે વિષ્ણુ ભગવાનને કૃષ્ણ અવતારમાં જન્મ લેવો પડ્યો અને તેને પારધીના હાથે તેમનું મૃત્યુ થયું, એટલે કે મૃત્યુનો અનુભવ કરવો પડ્યો. બીજું કારણ આ રીતનું છે કે કૃષ્ણના પુત્ર સાંબને બ્રાહ્મણે શ્રાપ આપ્યો હતો કે એને મૂષળ, એનામાંથી મૂષળ નીકળશે અને આ મૂષળ છે એ યાદવોનો નાશ કરશે. તો આ મૂષળને યાદવોએ શું કર્યું? તો કે ઘસતા ગયા, ઘસતા ગયા, ઘસતા ગયા, એના નાના ટુકડા થઈ ગયા. હવે એક ટુકડો છે એ માછલી ખાઈ ગઈ અને આ માછલીના પેટમાંથી પારધીએ એ લાકડું લોખંડ મળ્યું અને તે લોખંડમાંથી એમણે ઘસી અને બાણની અણી બનાવી અને આ જ બાણની અણીએ શ્રી કૃષ્ણનું મૃત્યુ થયું હતું. એટલે કે આ બીજું કારણ છે કે કૃષ્ણ ભગવાનનું મૃત્યુ કઈ રીતે થયું. ત્રીજું કારણમાં એ રીતે છે કે જ્યારે રામ અવતાર હતો ત્યારે રામ ભગવાને વાલીને છુપી રીતે બાણ મારી અને તેનું મૃત્યુ કર્યું હતું. એ જ વાલી કૃષ્ણ અવતારમાં પારધીનું રૂપ લે છે અને પેલું શ્રાપિત બાણ લે છે અને આજ ભલે પારધીએ અજાણ્યા, પારધીને એવું લાગે છે કે ભગવાન જ્યારે સૂતા હોય છે ત્યારે તેની પગની મુદ્રા એ રીતની હોય છે કે પારધીને એવું લાગે છે કે ત્યાં કોઈ હરણ છે, તો હરણ સમજી અને પારધી બાણ મારી દે છે. અજાણ્યા પણ વાલીના રૂપે આવેલા પારધી દ્વારા શ્રી કૃષ્ણને પગમાં બાણ વાગે છે અને આ ત્રણ મુખ્ય કારણને લીધે સ્વયં ભગવાનને પણ મૃત્યુનો અનુભવ કરવો પડે છે. તો આ હતી કૃષ્ણ ભગવાનના શ્રાપની સ્ટોરી. I hope કે તમને ગમી હશે. આવી જ બીજી કથાઓ સાંભળવા માટે મારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you friends for watching this video.